નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પી.પી. સવાણી યુનિવર્સિટીનો સાંસ્કૃતિક મહોત્સવ કલાગૂંજ 2025 ભવ્ય સફળતા તરફ આગળ વધ્યો. પી.પી. સવાણી યુનિવર્સિટી દ્વારા 19થી 21 ફેબ્રુઆરી 2025 દરમિયાન ભવ્ય સાંસ્કૃતિક મહોત્સવ કલાકુંજ 2025નું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક ઉત્સાહપૂર્ણ અને સર્જનાત્મક પ્રતિભાઓ એકત્ર થઈ આંતર ઇન્સ્ટિટ્યૂટ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 10થી વધુ કોલેજોના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો અને તેમની કલા અને પ્રતિભા રજૂ કરી. મહોત્સવની વિશેષતા તરીકે બીજા દિવસે પ્રખ્યાત આંતરરાષ્ટ્રીય ડીજે જુલિયા બ્લિસે સાંસ્કૃતિક મંચને રોમાંચક બનાવ્યું, જ્યારે ત્રીજા દિવસે પ્રખ્યાત બોલિવૂડ ગાયક અરમાન મલિકના ગીતોનું પ્રદર્શન શ્રોતાઓ માટે યાદગાર ક્ષણ સર્જી ગયું. પી.પી. સવાણી યુનિવર્સિટી, જેને સર્વાંગી વિકાસના અભિગમ માટે જાણીતી છે, દર વર્ષે કલાગુંજનું આયોજન કરી વિદ્યાર્થીઓની સાંસ્કૃતિક અને અતિરિક્ત પ્રવૃત્તિઓમાં પ્રગતિ થાય તે માટે સારો મંચ પૂરો પાડે છે. આ યુનિવર્સિટી માત્ર શૈક્ષણિક વિકાસ જ નહીં, પણ વિદ્યાર્થીઓની સર્વાંગી કુશળતા વિકસાવવાનો સંકલ્પ પણ રાખે છે. બ્યુરો રિપોર્ટ, હઝરત ખાન સાથે નિસાર મહેંદી, વડોદરા.